ઓમ નમઃ શિવાય. દરેક ભાવિક ભક્તોને શ્રાવણ માસના ઓમ નમઃ શિવાય, જય મહાદેવ. આજે આપણે Mallikarjun મહાકાલ નામના જ્યોતિર્લિંગનો મહિમા અને તેની કથા વિશે સાંભળીશું. તો મિત્રો, તમે પણ જો ઈચ્છતા હોવ કે બધાને આ પાવનધારાનો લાભ મળે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દરેક લોકોને આ કથા શેર કરજો. આંગળી ચીંધ્યાનું પુણ્ય તો ક્યાંય જશે જ નહીં. તો હવે હું મલ્લિકાર્જુનની કથા પ્રસંગ હું તમને સંભળાવું છું, જેને સાંભળીને દરેક મનુષ્યોના પાપ મુક્ત થઈ જાય છે. જ્યારે મહાબલી તારકા શત્રુ શિવાપુત્ર કુમાર કાર્તિકેય આખી દુનિયાની પરિક્રમા કરીને ફરી કૈલાસ પર્વત પર આવ્યા અને ગણેશજીના વિવાહની વાત સાંભળીને કૌંચ પર્વત પર ચાલ્યા ગયા. પાર્વતી અને શિવજીનો ત્યાં જઈ અને અનુરોધ કરવા છતાં પણ પાછા ન આવ્યા અને ત્યાંથી બાર કોસ દૂર ચાલ્યા ગયા. ત્યારે શિવ અને પાર્વતી જ્યોતિર્મય રૂપે ત્યાં પ્રતિષ્ઠિત થઈ ગયા. આ બંને પુત્ર સ્નેહથી આતુર થઈને પર્વને દિવસે પોતાના પુત્ર કુમારને જોવા, એટલે કે કાર્તિકેયને જોવા માટે એમની પાસે જતા આવતા રહેતા હતા. અમાસના દિવસે ભગવાન શંકર ત્યાં જતા હતા અને પૂર્ણિમાના દિવસે પાર્વતીજી નિશ્ચય જ ત્યાં પદાર્પણ કરતા હતા. એ દિવસથી લઈને શિવનું Mallikarjun નામનું એક લિંગ ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ થયું. તેમાં પાર્વતી અને શિવ બંનેની જ્યોતિ પ્રતિષ્ઠિત છે. મલ્લિકાર મલ્લિકાનો અર્થ પાર્વતી છે અને અર્જુનનો અર્થ એ શિવવાચક થાય છે. એટલે આ લિંગનું દર્શન કરવાથી, દર્શન માત્રથી સમસ્ત પાપની મુક્તિ થઈ જાય છે અને સંપૂર્ણ અભીષ્ટની પ્રાપ્તિ કરી લે છે, એમાં કોઈ સંશય નથી. આ રીતે Mallikarjun નામના બીજા જ્યોતિર્લિંગનું વર્ણન શિવપુરાણમાં આપેલું છે. હવે આપણે ત્રીજા જ્યોતિર્લિંગનું વર્ણન હું તમને કહું.
કે અવંતી નામની પ્રસિદ્ધ એક રમણીય નગરી છે, જે સમસ્ત દેહધારીઓને મોક્ષ પ્રદાન કરનારી છે. તે ભગવાન શિવને ખૂબ જ પ્રિય અને પરમ પુણ્યમયી અને લોકપાવની છે. એ પુરીમાં એક શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે શુભ કર્મપરાયણ અને વેદોના સ્વાધ્યાયમાં સંલગ્ન અને વૈદિક કર્મોના અનુષ્ઠાનમાં સદા તત્પર રહેતો હતો. તે ઘરમાં અગ્નિની સ્થાપના કરીને પ્રતિદિન અગ્નિહોત્ર કરતો અને શિવની પૂજામાં સદા તત્પર રહેતો હતો. તે બ્રાહ્મણ દેવતા પાર્થિવ શિવલિંગ બનાવીને તેની પૂજા કરતો. વેદપ્રિય નામના આ બ્રાહ્મણ દેવતા સમ્યક જ્ઞાન અર્જુનમાં લાગ્યા રહેતા. એટલા માટે એમણે સંપૂર્ણ કર્મોનું ફળ મેળવીને સદગતિ પ્રાપ્ત કરી લીધી, જે સંતોને જ દુર્લભ હોય છે. એમને શિવ પૂજા પરાયણ ચાર તેજસ્વી પુત્ર હતા, જે માતા પિતાના ગુણોમાં જરાય ઓછા ઉતરતા ન હતા. તેમના નામ હતા દેવપ્રિય, પ્રિયમેઘા, સુકૃત અને સુવ્રત. તેમના સુખદાયક ગુણો તથા સદા વૃદ્ધિ પામવા લાગ્યા અને તેમને કારણે અવંતી નગરી બ્રહ્મ તેજથી પરિપૂર્ણ થઈ ગઈ. એ જ સમયે રત્નમાલ પર્વત પર દૂષણ નામનો એક ધર્મદ્વેષી અસુરે બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને વેદ, ધર્મ અને ધર્માત્માઓ પર આક્રમણ કર્યું. અંતમાં તેણે સેના લઈને અવંતી એટલે કે આજની ઉજ્જૈન નગરીના બ્રાહ્મણો ઉપર ચડાઈ કરી. તેમની આજ્ઞાથી આ ચાર ભયાનક દૈત્ય ચારેય દિશાઓમાં પ્રલય અગ્નિની જેમ પ્રગટ થઈ ગયા. પરંતુ તે શિવ વિશ્વાસી બ્રાહ્મણ બંધુઓ ડર્યા નહીં. જ્યારે મગરના બ્રાહ્મણો બહુ ગભરાઈ ગયા ત્યારે તેમણે એમને આશ્વાસન આપતા કહ્યું કે તમે લોકો ભક્ત વત્સલ ભગવાન શંકર પર ભરોસો રાખો. આમ કહીને શિવલિંગનું પૂજન કરીને તેમ ભગવાન શિવનું ધ્યાન ધરવા લાગ્યા. એટલામાં જ સેના સહિત દૂષણે આવી અને બ્રાહ્મણોને જોયા અને કહ્યું કે અમને મારી નાખો, બાંધી લો. વેદપ્રિયના પુત્ર એ સમયે કહેલી વાત ન સાંભળી, કેમ કે તે ભગવાન શંભુના ધ્યાન માર્ગમાં સ્થિર હતા, સ્થિત હતા.
એ દુષ્ટાત્મા દૈત્યો જેવી જ એ બ્રાહ્મણોને મારી નાખવાની ઈચ્છા કરી ત્યાં જ એમના દ્વારા પૂજિત પાર્થિવ શિવલિંગના સ્થાનમાં બહુ ભારે અવાજ સાથે એક ખાડો થઈ ગયો. એ ખાડામાંથી વિકટ રૂપધારી ભગવાન શિવ પ્રગટ થઈ ગયા, જે મહાકાલના નામે વિખ્યાત થયા. એ દુષ્ટોના વિનાશક અને સત્પુરુષોના આશ્રયદાતા છે. તેમણે એ દૈત્યોને કહ્યું કે અરે ખલ, હું તારા જેવા દુષ્ટોને માટે મહાકાલ પ્રગટ થયો છું. તમે આ બ્રાહ્મણોથી દૂર ભાગી જાઓ. આવું કહીને મહાકાલ શંકરે સેના સહિત દૂષણને પોતાના હુંકાર માત્રથી તત્કાળ ભસ્મ કરી દીધા. કેટલીક સેના એમના દ્વારા હણાઈ ગઈ અને કેટલીક ભાગી ગઈ. પરમાત્મા શિવે દૂષણનો વધ કરી દીધો. જેવી રીતે સૂર્યને જોઈને સંપૂર્ણ અંધકાર નષ્ટ થઈ જાય છે, તેવી જ રીતે ભગવાન શિવને જોઈને સમગ્ર સેના અદૃશ્ય થઈ ગઈ. દેવતાઓની દુદુંભીઓ વાગવા લાગી અને આકાશમાંથી પુષ્પ પુષ્પવૃષ્ટિઓ થવા લાગી. તે બ્રાહ્મણોને આશ્વાસન આપીને પ્રસન્ન થયેલા સ્વયં મહાકાલ મહેશ્વર શિવે તેમને કહ્યું કે વરદાન માગો. એમની એ વાત સાંભળીને તે બધા બ્રાહ્મણોએ હાથ જોડી અને ભક્તિભાવથી સારી પેઠે પ્રણામ કરીને નતમસ્તક થઈને બોલ્યા કે હે મહાકાલ, હે મહાદેવ, હું દુષ્ટોને દંડ દેનારો પ્રભુ, હે શંભુ, આપ અમને સંસાર સાગરથી મોક્ષ પ્રદાન કરો. હે શિવ, આપ જનસાધારણની રક્ષા કાજે સદા અહીં જ રહો. હે પ્રભુ, હે શંભુ, હે મહાદેવ, હે મહાકાલ, આપના દર્શન કરનારા મનુષ્યોનો સદા આપ ઉદ્ધાર કરો. સૂતજી કહે છે કે એમના આવા કથન પર એમને સદગતિ આપીને ભગવાન શિવ પોતાના ભક્તોની રક્ષા માટે એ પરમ સુંદર ખાડામાં સ્થિત થઈ ગયા, વિરાજમાન થઈ ગયા. એ બ્રાહ્મણોને મોક્ષ મળ્યો અને ત્યાં ચારેય બાજુની એક એક કોસની ભૂમિ લિંગરૂપી ભગવાન શિવનું સ્થાન બની ગઈ. એ શિવ ભૂતલ પર મહાકાલેશ્વર નામે વિખ્યાત થયા. તેમના દર્શન કરવાથી સ્વપ્નમાં પણ કોઈ દુઃખ રહેતું નથી. જે જે કામનાને લઈને કોઈએ લિંગની ઉપાસના કરી છે તે સર્વેના મનોરથ પૂર્ણ થયા છે તથા પરલોકમાં પણ મોક્ષ મળી ગયો છે.
તો હે ભક્તો, શ્રાવણ માસમાં પાવન શિવજીનું ભજન કીર્તન કરો, કથા વાર્તા સાંભળો અને ખુદ પાવન થાઓ અને બીજાને પાવન કરો. આ પાવન ધારા શ્રાવણ માસ દરમિયાન અવિરત વહેતી રહેશે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. વધુ મળશું આવતા અંકે, ત્યાં સુધી જય જય ભોળાનાથ.